પડદા પણ ધોવાના થઈ ગયા છે. Hi, I love you. Seriously, I love you too. તો આ કાંડ કરે છે કોલેજે જઈને? હા.
ભાભી, મારો ફોન છે ને, તમારી પાસે શું કરે છે?
હા, ઝટકો નહીં મારવાનો, તૂટી જશે મોબાઈલ.
ભાભી જુઓ, તમારે શું કરવો છે મારા ફોનને?
આ તમારી ફ્રેન્ડ, શું નામ આપ્યું હતું? મીનાક્ષી.
હા.
મીનાક્ષીના મેસેજ આવતા હતા. લેક્ચર છે આજે એક્સ્ટ્રા?
હા છે ને, લાવો હું જઈ આવું.
કહેતી હતી, Hetal, I love you so much, તું મારી બેસ્ટ ફ્રેન્ડ છે, હું તારા વગર જીવી નહીં શકું, તું મળશે નહીં તો હું મરી જઈશ. તમારી ફ્રેન્ડ ખરેખર બહુ પ્રેમ કરતી લાગે છે.
ભાભી બસ જુઓ, આ ફ્રેન્ડ્સમાં તો આવી વાતો ચાલતી જ હોય, નોર્મલ છે ને. લાવો.
આ મેસેજ વાંચ્યા મેં કાલના, કે તમે એક્સ્ટ્રા ક્લાસીસમાં બંને ગાર્ડનમાં ગયા હતા, તમે લોકોએ આઈસ્ક્રીમ ખાધી હતી, અને પૂછતી હતી એ તમને, આ મીનાક્ષી, કે હેતલ, તને આઈસ્ક્રીમ કેવું લાગ્યું કાલ ખાધું એ?
જુઓ ભાભી, હવે તમને બધી ખબર જ પડી ગઈ છે ને, તો તમારે મારી લાઈફમાં કોઈ ઇન્ટરફેર કરવાની જરૂર નથી.
I miss you. ઓ, તમારી ફ્રેન્ડ તમને મિસ કરે છે, કહી દો એને, I miss you too baby. Hetalben, હવે તો સાચું બોલો.
હા તો કહું છું ને, મારી પર્સનલ લાઈફ છે, મારે જે કરવું હોય ને એ કરું.
બરાબર, તો તમે સીધી રીતે પ્રેમથી મને કોઈ વાત નહીં કરો?
શું કરવા કરું?
વાહ, આ એટીટ્યુડ ઈગો હોય ને તો મારી નણંદ જેવો, લાકડું બળી જશે પણ પોતાની અકળ નહીં મૂકે. જો હું પ્રેમથી પૂછી રહી છું તો બધું જ કહી દો, નકર તમે મને પ્રેમથી નહીં કહો તો મીનાક્ષીના નંબર મેં મારા મગજમાં નોટ કર્યા છે. હું હમણાં જઈને મમ્મી પપ્પાને આપીશ, મમ્મી પપ્પા મીનાક્ષીના પપ્પાને ફોન કરશે, આ પહેલાં મીનાક્ષીને કરશે પછી પપ્પાને કરશે, અને પછી તમે અને તમારી બેસ્ટ ફ્રેન્ડ મીનાક્ષી બંને એક સાથે પીસાઈ જશો.
જુઓ ભાભી, વાત જાણે એમ છે કે હું એક છોકરાને લવ કરું છું.
મીનાક્ષીને?
એનું નામ સાગર છે.
અચ્છા, તો આ સાગરનું નામ તમે મીનાક્ષી કરીને સેવ કર્યું હતું. ઓ my God, મને તો ખબર જ નથી પડતી આવી કાંઈ. મને ક્યારની ખબર છે, સમજ્યા તમે? કેટલા દિવસથી મને બધી જ વાત ખબર પડી ગઈ હતી કે તમે છે ને કંઈક ને કંઈક ખોટું કરો જ છો, પણ મને લાગ્યું કે હું અત્યારે નહીં બોલું, પ્રૂફની રાહ જોતી હતી.
જુઓ ભાભી,
આજે પ્રૂફ મળી ગયા છે ને, તો હવે જાઉં છું પપ્પાને કહેવા માટે.
ભાભી, ભાભી પ્લીઝ, હા તમે તો સમજો, કોલેજ લાઈફ છે, આમાં તો આવું ચાલે. અને મેં તો લવ કર્યો છે ને ભાભી.
કોલેજ લાઈફમાં આવું ચાલે? સિરિયસલી, કોણે કહ્યું એવું? કોલેજ લાઈફ છે ને તમને ભણવા માટે આપવામાં આવી છે, અય્યાશીઓ કરવા માટે નહીં. મા બાપનું નામ ડૂબાડવા નથી મોકલતા અમે તમને. અને રહી વાત પ્રેમની, જો પ્રેમ હોત ને તો આટલું જૂઠું ના બોલ્યા હોત. ઘરે આવીને કહ્યું હોત કે મારે લગ્ન કરવા છે.
ડર હતો એટલા માટે ના કહ્યું. પણ જુઓ ભાભી, પ્લીઝ યાર, તમારી ઉપર ટ્રસ્ટ રાખીને મેં તમને આ વાત કરી છે.
આખી વાત કરો, કોણ છે શું છે ખબર પડે કાંઈ?
જુઓ ભાભી, એમનું નામ સાગર છે અને મારી કોલેજમાં મારી સાથે મારો ક્લાસમેટ જ છે. પ્લીઝ ભાભી, તમે તો સપોર્ટ કરો. મેં તમારી ઉપર ટ્રસ્ટ રાખ્યો છે. આ વાત કોઈને ના કહેતા, પ્રોમિસ.
કોઈને નહીં કહું, પણ આ લફડા બંધ કરી દો. અને જો સાચો પ્રેમ કરતા હોય ને તો ઘરમાં વાત કરીને લગ્નની વાત કરો, સમજ્યા? આ છુપાઈ છુપાઈને મળવા જાઓ છો ને ક્યારેક ના હેરાન થઈ જશો.
સારું.
કહી દેજો એને કે પ્રેમ કરતો હોય ને તો માંગુ લઈને ઘરે આવી જાય.
હા, જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ બેટા, જય શ્રી કૃષ્ણ.
હા હા બા, આજે સવારમાં તમે જે નાસ્તો બનાવ્યો હતો ને, આ ઉપમા બહુ મસ્ત બન્યા હતા હો.
હું વાત કરીશ?
હા, કારણ કે સાચું કહું ને તો તમારા હાથની જે પણ કંઈ રસોઈ હોય ને એ હું ખાઉં છું ને તો આંગળા ચાટતો રહી જાઉં છું.
એટલે જ કહેવાય છે ને બેટા, મા તે માં, બીજા વગડાના વા.
હા બા, એ વાત તો તમારી એકદમ સાચી છે. પણ હું શું કહું છું, આ તમે આખો દિવસ ઘરમાં એકલા એકલા રહીને કંટાળી નથી જતા?
શું કામ કંટાળું? હંમેશા જ્યારે તું મારી સામે હોય ત્યારે તો કંઈ વાંધો નથી, પણ જ્યારે તું ન હોય ને ત્યારે હું તારી વાતો, તારો ચહેરો, તારો હસતો ચહેરો, તારી મીઠી મીઠી બોલી એ બધું યાદ કરું છું.
હમ હમ
દાડો તો ક્યાં નીકળી જાય છે નહીં ખબર નથી પડતી.
હા, પણ જો એવું હોય ને તો તમે મંદિરે જતા હોય તો, આ મંદિરે જાઓ તો ત્યાં સત્સંગમાં બધા સાથે બેસો, વાતો કરો, સત્સંગ કરો, એટલે તમને મજા પણ આવે અને સારું પણ લાગે.
એ સાચું કહું, મને શું લાગ્યું ખબર છે?
હમ. શું?
મને એમ લાગ્યું કે તું હમણાં એમ બોલીશ કે આખો દિવસ તમારો જાતો નથી ને, તો તમને એવું નથી લાગતું કે ઘરમાં એક વહુ પણ લાવવી જોઈએ?
અરે બા, શું વાત કરો છો? હજી મારું ભણવાનું પણ પૂરું નથી થયું અને તમે આ મારી વહુ લાવવાની વાત કરો છો. હમણાં છે ને કંઈ ઉતાવળ કરવાની જરૂર નથી. યોગ્ય સમય આવશે ને ત્યારે હું સામેથી કહીશ કે બા, હવે મારે લગ્ન કરવા છે.
મને ખબર છે કે તારા મનમાં કોઈક તો વસેલું છે જ.
મારા મનમાં છે ને જો કોઈ વસેલું નથી, એટલે આવી ખોટી ધારણા તો નહીં જ કરતા. હા બા.
કેમ, તું તારી ઓલી કોઈક બેનપણીની વાત કરતો હતો ને?
કઈ બેન?
હેતલ કે શું નામ છે? તું કંઈક બોલ્યો તો નહીં એકવાર?
હવે એ તો મારી ખાલી ફ્રેન્ડ છે, અમે કોલેજમાં સાથે સ્ટડી કરીએ છીએ, બીજું કાંઈ નથી. એવી તો ઘણી બધી મારી ફ્રેન્ડ છે.
એ હેતલ તારી ફ્રેન્ડ ઘણી બધી છે, પણ અવારનવાર નામ હેતલનું આવે છે તારા મોઢા પર, એટલે હેતલ તારી અત્યારે ફ્રેન્ડ છે, પછી બેસ્ટ ફ્રેન્ડ બનશે અને પછી લાઈફ ફ્રેન્ડ બનશે, હે ને?
હમ. જો જો બાપ, આટલું બધું ડીપમાં ના વિચારો. અત્યારે મેં પણ એવું કાંઈ વિચાર્યું નથી ને તમે તો તમારા ઘોડા વિચારોના ક્યાંના ક્યાં પહોંચાડી ગયો છો.
એ જ તો અમારી ઉંમર અને અનુભવ છે કે તમારા કરતાં અમે ચાર ડગલા આગળ હોઈએ. પણ એક વાત કહું બેટા,
હમ.
જો તારી લગ્નની ઉંમર થવા તો આવી જ છે, ભલે તું અત્યારે ભણે છે, જેવો ભણી રહીશ એવો તું નોકરી પણ કરીશ કાં ધંધા માટે વિચારીશ, એ બધું કરતાં કરતાં તો 2, 4, 6 મહિના વરસ તો માંડ માંડ થશે, એટલામાં તો તું બરાબર સેટ થઈ જઈશ. પણ એક વાત કહું, જો હું તારા માટે છોકરી ગોતીશ ને તો હું તો એનું ફેમિલી, એના ઘરના માણસો કેવા છે, છોકરી કેવી છે, એ બધું 10 ગણને પાણી ગાળીને હું પીશ.
હમ.
પણ બટા, જો તારા જીવનમાં કોઈ છોકરી હોય જે તને ગમતી હોય, અને મને તારી સમજ શક્તિ પર તો નાઝ છે, અભિમાન છે કે તું એને બરાબર સમજીશ ને તો તું એને તારી લાઈફ પાર્ટનર બનાવવાનો વિચાર કરીશ, ઓકે? પણ જો બેટા, છોકરી છે, તું એને પ્રેમ કરીશ, તારી જીવનસાથી બનાવવાની તું ઈચ્છા રાખીશ, પણ બેટા એને ક્યારેય દગો દેવાની વાત ન કરતો હો. જો પ્રેમ કરે તો નિભાવી જાણજે, કારણ કે આપણી પત્ની એ માં ગોતે કે આપણે ગોતીએ, થોડી અનબન તો થવાની જ છે, પણ નિભાવી તો પડે જ. માએ ગોતી હોય તો પણ અને તે ગોતી હોય તો પણ.
હા બા, હવે એ બધું તો ચાલ્યા કરવાનું. અને આ બધી બાબત માટે હમણાં મેં કંઈ પણ જાતનો વિચાર નથી કર્યો. એવું વિચાર કરીશ ને ત્યારે સૌથી પહેલાં આવી અને તમને જ જણાવીશ, હો ને?
અને હા, એક વાત કહું, જ્યારે રાત વીતે છે ને ત્યારે રાત વીતતા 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 ક્યારે સૂરજનું કિરણ આવી જાય ને એ આપણને પણ ખ્યાલ નથી રહેતો.
હમ.
બસ આપણા જીવનનું પણ કંઈક એવું જ છે. ફ્રેન્ડમાંથી બેસ્ટ ફ્રેન્ડ ને બેસ્ટ ફ્રેન્ડમાંથી લાઈફ ફ્રેન્ડ ક્યારે બની જાય ને એ કદાચ તને પણ ખબર નહીં પડે. ધીમે ધીમે તું એને અને એ તને પસંદ કરવા માંડશો અને જીવનનું એક લક્ષ્ય નક્કી કરશો કે આપણે હવે લગ્ન કરવા જ છે. પણ જ્યારે તું એ નક્કી કરે ને ત્યારે મારા આ શબ્દો યાદ રાખજે કે એને ક્યારેય તારા તરફથી દગો ન મળવો જોઈએ.
હા મારી બા, હા, શાંતિ રાખો, શાંતિ રાખો. એવું હશે ને તો હું ધ્યાન રાખીશ, બસ.
હમ.
હવે તમે તમારું આ વાર્તાલાપ પૂરો થયો હોય તો હવે કોલેજ તરફ હું આગળ વધું?
હા જા, પણ માની વાતો તો ક્યારેય પૂરી ન થાય. જેટલી વાર દીકરો સામે આવે ને એટલી વાર કાંઈ ને કાંઈ તો વાતો થયા જ કરે.
હા હા.
પણ એક વાત કહું, એ હેતલને એકવાર અહીંયા મળવા લઈ આવ ને.
હમ. અરે પણ બાપ, એવો મોકો મળશે ને અત્યારે લઈ આવીશ. હા, હવે અત્યારે જાઓ.
હા. અરે મારો ઘેલો, મને ખબર છે કે જે હેતલને તું વારંવાર નામથી બોલાવે છે ને એ જ તારો શ્વાસ છે, તારો પ્રેમ છે.
અહીંયા શું લઈને આવ્યા સાગર?
અરે બહાર કેવું મસ્ત વાતાવરણ છે, વરસાદી માહોલ છે.
હા, તો હું એ જ કહું છું, એવા મસ્ત મોસમમાં જ ફરવાનું હોય, બેસવાનું ના હોય કેફેમાં.
જો મેં એવું, મારી વાત સાંભળીશ પેલા, તારું મોઢું 5 મિનિટ માટે બંધ.
ચલો.
ઓકે, વાત સાંભળ મારી. આપણે એક તો ઘણા જ સમય પછી કેફેમાં આવ્યા છીએ, વાતાવરણ બહારનું સારું છે, તો મને થયું કે આવા વાતાવરણમાં એક કપ કોફી થઈ જાય ને તો મજા આવી જાય. અને કેફેમાં બેઠા બેઠા આપણે નક્કી પણ કરી લઈશું કે આ વાતાવરણમાં ક્યાં ફરવા જવું છે. સાપુતારા જવું છે? બોલ.
લોંગ ડ્રાઈવ પર જવું છે?
ક્યાં?
હા, તમે અત્યાર થયું ને તો કેટલી વાર મને સાપુતારા લઈ ગયા છો, ક્યારેક બીજી જગ્યાએ પણ લઈ જાઓ.
ઓહો હો હો હો, એવું છે? સારું, માઉન્ટ આબુ નહીં, તને છે ને હું હા કાશ્મીર લઈ જાઉં, ચાલ.
Seriously?
હા.
Thank you so much Sagar.
ઘરે શું કહીશ? કઈ રીતે પરમિશન લઈશ?
ઘરે તો
જો ઘરેથી પરમિશન ના મળે એમ હોય ને તો આવી બધી વાતો કરાય જ નહીં. હા, હું શું કામ સાપુતારાનું કહું છું? સવારે જઈએ અને સાંજે પાછા ઘરે આવતા રહીએ, એક દિવસનું બહાનું મળે. પણ આ એટલા દિવસનું તું કઈ બહાનું શોધ તો હું તને કાશ્મીર લઈ જાઉં, શિમલા મનાલી લઈ જાઉં, હિમાલયમાં લઈ જાઉં.
ના, નથી જવું આપણે, નથી જવું ને, આપણે કેફે બરાબર છે. આપણે ભલા ને આપણું કેફે ભલું.
તો પછી શાંતિથી જે કરવા આવ્યા છે એ કરો ને, કોફી પીઓ, એન્જોય કરો. અને હું શું કહું છું, કેવું ચાલે છે તારા ઘરમાં?
શું? અત્યારે તો બધું સારું જ છે. તમારા ઘરે કેવું ચાલે છે?
મારે શું છે, મારા બા એકલા છે અને હું છું, હરીફરીને બે લોકો છે. હવે મારા ઘરમાં શું ચાલવાનું? એને મજા મજા, જેમ રહેવું હોય એમ રહેવાનું, જે કરવું હોય એ કરવાનું.
હા, તો બસ અમારા ઘરમાં છે ને આવું જ છે, જેમ રહેવું હોય એમ રહેવાનું અને જે કરવું હોય ને એ કરવાનું.
પણ તારું ફેમિલી અને મારું ફેમિલી અલગ અલગ છે.
એ તો છે જ ને.
તારા ફેમિલીમાં તારા મમ્મી પપ્પા છે, તારા ભાઈ ભાભી છે અને તું પોતે.
હું પોતે.
હમ.
અમે આટલા જણા રહીએ છીએ, બટ મારા ફેમિલીમાં છે ને થોડુંક વધારે છે ને પ્રશ્નો પૂછવાની આદત છે.
હમ.
એવું છે? તો કઈ છે, કહી શકે કે કઈ રીતના પ્રશ્ન પૂછે છે તારા ઘરમાં?
જો હું લેક્ચરનું કહીને બહાર જાઉં ને તો પણ પૂછે.
હમ.
આ વોટ્સએપમાં તમારી સાથે ચેટ કરતી હોય ને તો મારા ભાભી, કોની સાથે વાત કરો છો? તો મેં તો મારી ફ્રેન્ડ મીનાક્ષીનું નામ આપ્યું. ભાભી કે મીનાક્ષીબેન સાથે મને વાત કરાવડાવો ને. હવે હું તમારી સાથે વાત કરાવડાવી શકું?
ગાંડી છે હા તું. તું છે ને એકદમ ડોબી છે. જો મારે કેવું ના જોઈએ પણ ડફોળ પાક્કું છે તું.
સાચું કહું ને તો મેં તમારો નંબર છે ને મીનાક્ષીના નામે સેવ કર્યો છે.
એ બધું તો ઠીક છે, પણ બધા હોય ને ઘરમાં ત્યારે વાત ના કરાય. મને મેસેજમાં કહી દે કે અત્યારે બધા છે, તો મેં ક્યારે એમ કીધું છે કે નહીં મારી સાથે વાત કરને કર.
તમને તો ખબર છે ને કે તમારી સાથે એક મિનિટ પણ વાત ન થાય તો હું રહી નથી શકતી.
એવું છે?
તમે રહી શકો છો ને મારી વગર?
એવું નથી હવે ઘર.
એવું જ છે, એટલા માટે જ તો તમે ના પાડી કે મેસેજ નહીં કરવાના.
અરે એવું નથી, મારી વાત સાંભળ. ઘરની પરિસ્થિતિ અને સિચ્યુએશનને પણ જોવી પડે ને. આપણે આપણું આ રિલેશન છે ને લોકોથી છુપાવીને રાખવાનું છે. જ્યાં સુધી બધું યોગ્ય ના થાય ને ત્યાં સુધી ઘરમાં વાત પણ નથી કરવાની.
પણ હજી
તો પછી આવું નાની મોટી ભૂલ કરીશ તો બધાને ખબર નહીં પડી જાય?
એ વાત તો છે, પણ હજી કોઈને ખબર તો નથી પડી ને. નથી પડી ત્યાં સુધી તો એન્જોય કરી લઈએ.
હા હા, હું ક્યાં ના પાડું છું, પણ પડવા પણ ના દેવી જોઈએ એમ કહું છું.
ઓકે, તો તમે શું વિચાર્યું શોપિંગ કરવા માટે?
શેની માટે?
મેં તમને કીધું હતું ને કાલે રાત્રે.
હા તો ચલો જઈએ શોપિંગ માટે. બટ હું શું કહું છું, એક કામ કરને, આજનો દિવસ રહેવા દે, 2-3 દિવસ પછી.
શું તમે છે ને છેલ્લા કેટલા દિવસથી આમ જ કરો છો, આજનો દિવસ રહેવા દે, આજનો દિવસ રહેવા દે, એમ કરીને એક મહિનો જતો રહ્યો છે.
બહાર જોયું છે વરસાદ કેવો આવે છે?
રેનકોટ પહેરીને જઈએ?
રેનકોટ પહેરીને કોઈ શોપિંગ માટે જાય?
જો
શોપિંગ કરવાની સાચી મજા છે ને સારા એવા મોસમમાં આવે, ના કે વરસાદી મોસમમાં.
સારું, તમારે નથી લઈ જાવીને તો ના પાડી દેવાની, ઓકે?
એટલે તું એટલે એટલે તું પલળીને શોપમાં જઈશ અને ખરીદી કરીશ, અને તારી રેપ્યુટેશનનું શું?
બહાના નહીં બનાવવાના. વરસાદ તો આજે છે,
અરે લોકો વાતો કરશે.
વરસાદ તો આજે છે. મેં તો તમને પેલી તારીખે પણ કીધું હતું.
ત્યારે મારી પાસે સગવડ નહોતી, મેં તને કીધું જ હતું ને.
હર વખત એકની એક વાત કરો છો.
વાહ, એટલે હવે મારા પ્રેમ કરતા તને વધારે શોપિંગ વાલી છે એમ જ ને? સારું, ના ના, ચલ અત્યારે જ જઈએ આપણે.
ના ના, નથી જવું. કોફી પીવો?
હેતલ,
ભાઈ, આ શું કરે છે?
હા, ક્યાં ગઈ હતી? હા હા,
ક્યાં ગઈ હતી? અહીંયા બહાર જ ગઈ હતી.
હવે છે ને ખોટું બોલવાનું છે ને રહેવા દે.
શું ખોટું બોલે? હું
મને બધી ખબર પડી ગઈ છે કે તું ક્યાં જાશો એમ.
ક્યાં જાઉં છું? કોલેજે જાઉં છું, ફ્રેન્ડના ઘરે જાઉં છું, બીજે ક્યાં જાઉં છું?
કોલેજે જાય છે કે સાગરને મળવા જાય છે? હા,
તો તમને
હા, મને બધી ખબર પડી ગઈ છે. અરે તને જરી કઈ શરમ નથી આવતી? હે, તારી પાછળ આ ભણવાનો ખર્ચો કરવી છે, હે જરીક વિચાર તો કર. આ વાત મમ્મીને ને પપ્પાને ખબર પડશે તો એને કેટલું દુઃખ થાય.
તો શું થયું? લવ કરું છું હું સાગરને, અને તમને ખબર પડી જ ગઈ છે ને, તો સાંભળો કે હું એમની સાથે જ મેરેજ કરીશ.
એમની હારે તો છે ને મેરેજ નહીં થાય, નહીં થાય, નહીં થાય.
તો હું બીજા કોઈ હારે પણ મેરેજ નહીં કરું, નહીં કરું ને નહીં કરું.
હજી આમે બોલે છે.
હા.
પણ તું જોજે, 15 દીમાં જો તારી હગાઈ કરી નાખું અને કોલેજ તો હાવ બંધ.
ભાઈ, મારી લાઈફ છે, મારી લાઈફ તમારા લોકોના કંટ્રોલમાં નથી.
બસ, કંટ્રોલમાં નથી. આમ હું જોતો કંટ્રોલમાં નથી.
નહીં.
જો હેતલ, હું આ છેલ્લી વાર તને કહી દઉં છું કે હવે ઘરની બહાર જવાનું બંધ, બસ.
ભાઈ, ભાઈ પ્લીઝ, આવું શું કરો છો તમે?
અરે અમે આવું શું કામ કરવી છે એમ કહેશો?
તમને
હે, તું જરીક તો વિચાર કર. હે હા, તું કેવા ધંધા કરે છે, ઘરે ભણવાનું કે છે અને બહાર બીજા કોઈ છોકરાને મળવા જાય છે.
ધંધા નથી ભાઈ, આ લવ કર્યો છે, પ્રેમ કર્યો છે.
આ તારો લવ એક બાજુ રાખ, સમજે તું?
અને
અને આજ પછી છે ને મને પૂછ્યા સિવાય ઘરની બહાર નહીં પગ મૂકતી.
જો, હું સાગર વગર એક મિનિટ પણ નથી રહી શકતી.
જો મારી વાત સાંભળ, આ તો હું તને જ મળ્યો છું. હું એને મળીને તો એના ટાટિયા તો હું ભાંગી જ નાખે.
જુઓ ભાઈ,
જો ભાઈ, મારે કાંઈ નથી સાંભળવું.
ભાઈ પ્લીઝ મારી વાત તો સમજો.
નહીં,
જુઓ ભાઈ, મમ્મી પપ્પાને સમજાવો ને ભાઈ. તમે જે મારો સપોર્ટ કરો ને
હું સમજાવું?
કે સાગર સાથે મારા મેરેજ કરાવી દે.
હા, હજી તારે મેરેજ કરવા છે? હું એટલું બધું બોલ્યો તોય?
ભાઈ,
હા,
ભાઈ, તમને તમારી બેનની ખુશી નથી જોઈતી ને?
નહીં, મારે આવી ખુશી નથી જોતી. અમે જે છોકરો ગોતવીને ત્યાં જ તારે લગ્ન કરવાના, અને તું ખુશી છે ને ત્યાં જ રહી. બાકી આ તમે પેલા પ્રેમ કરો અને પછી લગ્ન કરો, એમાં તમારે હેરાન થવાનું જ થાય.
કોઈ હેરાન નથી થતું.
નહીં,
પ્રેમ તો રાધા કૃષ્ણએ પણ કર્યો જ હતો ને.
અરે એ રાધા કૃષ્ણ હતા અને એ ભગવાન હતા, અને આપણે છે ને માણસ આવી માણાને ફરતા છે ને વાર ન લાગે, એટલું યાદ રાખજે.
બધા માણસો સરખા નથી હોતા ભાઈ દુનિયામાં.
નહીં, ભલે હોય કે ન હોય, અત્યારે છે ને તારું કાંઈ નહીં હાલે. અને આ વાત જો પપ્પાને ખબર પડશે ને તો તને ખબર છે ને?
ભાઈ, ભાઈ પ્લીઝ, સપોર્ટની બદલે તમે આવું કરો છો અમારી સાથે.
હા, નહીં, હા, અને આ વાત છે ને એ ઘરે જ દબાઈ દેવાની છે, સમજી? સોસાયટીમાં કોઈને ખબર નથી પડવા દેવી. અને આપણે 15 દીમાં તારી હગાઈ બીજે કરી નાખશું, બસ.
આવું કરવામાં તમને શું મળવાનું છે?
શું મળવાનું છે એટલે? હું તારો ભાઈ છું, મને તારી ચિંતા નહીં થતી હોય? હા, એટલે કહું છું.
ચિંતા શેની? જો ચિંતા હોત ને તો તમે મારી સાથે આવો બિહેવિયર કર્યો જ ના હોત.
તારા હારા માટે જ કરું છું, એટલું યાદ રાખજે. બાકી તું સવારે કે ભાઈ મારે આ વસ્તુ લેવી છે, બપોર ન થાય ત્યાં એ વસ્તુ હું હાજર કરું છું. પણ આ તારી એક જીત છે, એ કોઈ દિવસ પૂરી નહીં થાય,
શું સારા માટે કરીશું? હું મેરેજ કરીશ ને તો સાગર સાથે જ કરીશ. તમે પણ મારી વાત સાંભળી લો. અરે હું આપ તમારી ઉપરવટ જઈને નથી કહેતી.
નહીં થાય. એ સપના જોવાના હવે ભૂલી જા બેન. અને હવે છે ને રૂમમાં જ રહેવાનું છે તારે, ભણવાનું બંધ, સમજે તો?
ભાઈ.
હા.
આજે પણ વરસાદના કારણે અંદર જ આવવું પડ્યું.
સાચી વાત છે તમારી. અને આજે તો હું તમને કંઈ કહી પણ નથી શકવાની, કેમ કે મારે તમારી સાથે એક વાત કરવાની હતી.
તારે એને મારી સાથે વાત કરવાની હતી?
હમ
હા તો કહી દે, એમાં પૂછવાનું થોડું હોય. આપણો સંબંધ એવો તો નથી જ કે તારે મને પૂછીને કંઈ કહેવું પડે અથવા કંઈ કરવું પડે. હમ
રાઈટ છે. જુઓ સાગર, આપણે છેલ્લા કેટલા ટાઈમથી રિલેશનમાં છીએ, તો તમે કંઈ વિચાર્યું છે આગળ?
હમ આગળ વિચાર્યું છે એટલે હું કે સમજ્યું નહીં.
શું વિચાર્યું છે મતલબ? તમે કંઈ વિચાર્યું નથી?
એટલે તું પેલા ક્લિયર કરે ને તો મને ખબર પડે કે તું કઈ વાતને લઈને વિચારવાનું કહે છે. તને ખબર છે ને કે હું આમ સમજી નથી શકતો. એક તો તારી વાતો એવી હોય છે કે સમજવા માટે મને સમય નીકળી જાય છે.
બુદ્ધુ, એટલું પણ નથી સમજી શકતા કે હું શું કહેવા માગું છું? અને સાંભળો, મારા ભાઈ ભાભીને ખબર પડી ગઈ છે આપણા રિલેશનની.
હમ. શું?
હા,
કઈ રીતે?
જે દિવસે આઈ લવ you ને I miss you ને એવું તમે લખતા હતા કે જમી લીધું, શું થયું, એ દિવસે હું વાત નથી કરતી, ભાભી વાત કરતા હતા. અને
પણ મેં તને કેટલી વાર કીધું છે કે તું તારો ફોન તારી પાસે રાખ અને જો યોગ્ય હોય ને તો જ મારી સાથે વાત કર. પણ તું સમજતી કેમ નથી? પહેલા પણ મેં તને ચેતવી હતી ને.
શું,
હવે શું કરીશું આપણે?
મને એ જ નથી સમજાતું. અને ભાઈને પણ ખબર પડી ગઈ છે. જુઓ સાગર, હું તમને એક જ વાત કહું છું ને, ભલે ને ખબર પડી ગઈ, શું થઈ ગયું? આપણે લવ કરીએ છીએ અને લાઈફ ટાઈમ જોડે જ રહેવાનું છે, તો તમે એકવાર ઘરે આવીને મારા મમ્મી પપ્પાને મળી લો ને.
ના,
કેમ ના?
હું કઈ મળવાનો નથી.
જુઓ સાગર, આવો ગુસ્સો ના કરાય પ્લીઝ. ખબર પડી ગઈ તો પડી ગઈ.
હા, પડી ગઈ તો પડી ગઈ. પહેલાં જ મેં ના પાડી હતી કે આપણે જે આ રિલેશનશીપમાં છીએ ને એની જાણ કોઈને ન થવી જોઈએ. અને આમ પણ હા, આપણું જે આ રિલેશનશીપ હતું ને એ માત્ર ટાઈમપાસ હતો, હરવું ફરવું, મોજ મસ્તી કરવી.
સાગર, તમે આ શું બોલો છો?
સાચું જ કહું છું, જે તું સાંભળી રહી છે ને એ જ હું કહેવા માંગુ છું.
જુઓ સાગર, જસ્ટ ટાઈમ પાસ છે એટલે.
એટલે એમ કે તું કોલેજમાં, હું કોલેજમાં, આપણે બે સારા એવા મિત્રો છે, આપણે એકબીજા સાથે સાથે હરતા ફરતા અને મજા કરતા.
અત્યાર સુધી વાત કરી એ બધી લવની?
કેમ, એક ફ્રેન્ડ બીજા ફ્રેન્ડ સાથે આવી લવશીપની વાત ના કરી શકે?
ના કરી શકે. અત્યાર સુધી તમે કહેતા હતા કે આપણે બહુ જલ્દી બધાને ઘરે કહી દઈશું, મેરેજ કરી લઈશું. શું થયું? અરે, તમે મારી ફિલિંગ સાથે ખિલવાડ કર્યો.
ઓહ, મેં કોઈની કોઈ ફિલિંગ સાથે ખિલવાડ નથી કર્યું. અને રહી વાત, મેં તો તને પહેલાં પણ કીધું હતું ને હજી પણ કહું છું કે આપણા બંનેની આ વાત કોઈને ખબર ના પડવી જોઈએ.
તમારી માટે થઈને મેં આટલું કર્યું. મારા ભાઈ સામે બોલી, મારા ભાભીને ન બોલવાનું બોલી.
મેં કીધું હતું, મેં કહ્યું હતું તને કે તું તારા ભાઈને બોલ, તારા ભાભીને બોલ.
અને
મેં તો નહોતું કીધું ને, તો પછી શું કામ બોલી? શાંતિથી વાત કરે ને એમની સાથે. અને પહેલાં તો તને એટલી ખબર નથી પડતી કે આપણે કોઈની સાથે ફ્રેન્ડશીપ કરીએ છીએ ને તો આપણે આ વાતો ગુપ્ત રાખવી જોઈએ, ના કે બધાને ઢોલ પીટીને સંભળાવી દેવી જોઈએ.
જુઓ સાગર, પ્લીઝ તમે આવું ના કરો. એકવાર ઘરે આવીને મળી લો ને. તમને શું પ્રોબ્લેમ છે મારાથી એ કહો. મેં કંઈ ખોટું કર્યું છે? કંઈ જૂઠ બોલી છું?
જો, એ બધું મારે નથી જોવાનું. હવે તારા ઘરે ખબર પડી જ ગઈ છે ને, તો આજ પછી તું અને હું ક્યારેય નહીં મળીએ.
હા.
Okay, good bye.
Sagar!